ત્રીસમી All India Postal Athletics and Cycling Tournament બે હજાર પચીસ છવ્વીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી, પોરબંદર ખાતે છે આનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર પચીસની સેમીફાઇનલમાં ભારતે કોને હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ, ઓસ્ટ્રેલિયા ટીમને જે છે સેમીફાઇનલમાં હરાવી ભારતે ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વર્ષ બે હજાર પચીસ માટે ટોપ એગ્રી ફૂડ પાયોનિયર્સ ટેપની યાદીમાં કોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે મિત્રો આમાં ઓપ્શન એ, સંજીવ કપૂર છે, જે ભારતીય શેફ છે, તેને મિત્રો છે આ યાદીમાં છે સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા જિલ્લામાં ચાર હજાર વર્ષ જૂની હડપ્પન વસાહતની ઓળખ સૌથી જૂની કારા કારાવાસરાય એટલે કે વેપારીઓ માટેનું કિલ્લેબંધ વિશ્રામ સ્થળ તરીકે જે છે કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ, કચ્છ ખાતે છે આ મળી આવ્યું છે. ત્યાંથી આ છે વેપારીઓ માટેની કિલ્લેબંધ વિશ્રામ સ્થળ છે મળી આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે આત્યંતિક ગરીબી મુક્ત જાહેર કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો જવાબ આવશે મિત્રો આમાં ઓપ્શન બી આવશે, કેરળ રાજ્ય બન્યું છે. ત્યારબાદ એફઆઈડીઈ ચેસ વર્લ્ડ કપની ટ્રોફી હવે કયા કપ તરીકે ઓળખાશે? તો જવાબ આવશે option A, Vishwanath Anand trophy તરીકે છે તેને ઓળખવામાં આવશે અથવા તો વિશ્વનાથ આનંદ કપ તરીકે છે તેને ઓળખવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાત અને દેશમાં કુદરતી ગેસની માંગને પૂરી કરવા માટે Gujarat State Petroleum Corporation Limited જે છે કતાર એનર્જી સાથે કેટલા વર્ષના સેલ્સ એન્ડ પરચેઝ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ આવશે ઓપ્શન બી, સત્તર વર્ષના. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં યુનેસ્કો દ્વારા ભારતના કયા શહેરને સિટી ઓફ ગેસ્ટ્રોનોમી તરીકે માન્યતા આપી આપવામાં આવી છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન સી, લખનઉ સિટીને. ત્યારબાદ તાજેતરમાં ભારતના ટેનિસ આઇકોન રોહન બોપન્નાએ વ્યાવસાયિક ટેનિસમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે, તો તેઓએ છે ગ્રાન્ડ સ્લેમ કેટલા ગ્રાન્ડ સ્લેમ જીત્યા છે? તો જવાબ આવશે ઓપ્શન બી, બે જેટલા ગ્રાન્ડ સ્લેમ પોતાના નામે કરેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાત પોલીસ દ્વારા પોલીસ સ્ટાફના બાળકોને મળતી ઇનામી સહાયની રકમમાં કેટલા ટકાનો વધારો કરવામાં આવ્યો છે?
તો જવાબ આવશે ઓપ્શન એ, પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ તાજેતરમાં કોણે ભારત મંડપમ ખાતે એક લાખ કરોડની Research Development and Innovation R D I scheme launch કરી છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન બી, નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ત્યારબાદ તાજેતરમાં જ એપીઈડીએ દ્વારા છે કયા રાજ્યથી કોસ્ટારિકામાં ફોર્ટિફાઈડ રાઈસ કર્નલનો બાર મેટ્રિક ટનનો સૌપ્રથમ જથ્થો નિકાસ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન સી, છત્તીસગઢ રાજ્યથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતના કયા સ્થળને વૈશ્વિક પ્રવાસન અને ગૌ સેવા તીર્થધામ તરીકે વિકસાવવા માટે વૃંદાવન ગોચર પાર્ક બનાવવામાં આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી, વડનગર ખાતે. ત્યારબાદ વર્ષ બે હજાર પચીસમાં ભારતે દક્ષિણ આફ્રિકાને બાવન રનથી હરાવી સૌપ્રથમ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ જીતી લીધો છે, તો તે કેટલામી આવૃત્તિ હતી? તો જવાબ આવશે ઓપ્શન એ, આ તેરમા નંબરની આવૃત્તિ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતની ચોરાણુંમી રામસર સાઇટ ગોગાબીલ તળાવ છે તે કયા રાજ્યમાં આવેલી છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન બી, બિહાર રાજ્યમાં છે આ ચોરાણુંમી રામસર સાઇટ ગોગાબીલ તળાવ આવેલી છે. ક્યુએસ એશિયા યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસમાં ભારતની કેટલી યુનિવર્સિટી ટોચની સોમાં સ્થાન પામી છે? તો જવાબ આવશે ઓપ્શન એ, સાત જેટલી યુનિવર્સિટી છે ટોપ હંડ્રેડમાં સ્થાન પામેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે વીજળીનો વેપાર વધારવા માટે બે ચારસો કેવી cross border transmission line project પર કરાર કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે ઓપ્શન એ, નેપાળ દેશ સાથે. ત્યારબાદ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ ઓન ગ્રીન હાઇડ્રોજનનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો જવાબ આવશે ઓપ્શન સી, નવી દિલ્હી ખાતે છે આનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાત વહીવટી સુધારણા પંચે કેટલામો અહેવાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સુપ્રત કર્યો છે? તો જવાબ આવશે ઓપ્શન સી, પાંચમો. ત્યારબાદ ભારત સરકાર દ્વારા પ્રોજેક્ટ ચીતા હેઠળ બોત્સવાનાથી વધુ કેટલા આફ્રિકન ચીતા આયાત કરવામાં આવશે? તો જવાબ આવશે ઓપ્શન સી, આઠ જેટલા. ત્યારબાદ તાજેતરમાં કયા દેશે ઇલેક્ટ્રિક વાહનોને ચલાવતી વખતે વાયરલેસ રીતે ચાર્જ કરી શકે તેવા વિશ્વના પ્રથમ હાઈવેને સક્રિય કર્યા છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન બી, ફ્રાન્સ દેશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પોલીસ ટેકનોલોજી સમિટ બે હજાર પચીસનું આયોજન છે તે ક્યાં કરવામાં આવશે? તો જવાબ આવશે આમાં option B, R R U, એટલે કે જે છે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે છે આનું આયોજન કરવામાં આવશે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કોણે ભારતની પ્રથમ સ્વદેશી કેન્સર થેરાપીને રાષ્ટ્રને સમર્પિત કરી છે? તો જવાબ આવશે ઓપ્શન સી, નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ત્યારબાદ જીડીપી પ્રતિ વ્યક્તિ પ્રદર્શનના આધારે વિશ્વની નંબર વન કોઓપરેટિવ સંસ્થા કઈ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, અમૂલ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતી લોક સાહિત્યના સુપ્રસિદ્ધ વાર્તાકાર તેમજ સંપાદક એવા સંપાદક એવા જોરાવરસિંહ જાદવનું નિધન થયું છે, તો તેઓને બે હજાર ઓગણીસમાં કયા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો જવાબ આવશે ઓપ્શન એ, પદ્મશ્રી પુરસ્કારથી. ત્યારબાદ તાજેતરમાં કોના દ્વારા ગુવાહાટીમાં ભારત રત્ન ડૉક્ટર ભૂપેન હજારિકા રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો? તો જવાબ આવશે ઓપ્શન ડી, જ્યોતિરાદિત્ય જ્યોતિરાદિત્ય સિંધિયા દ્વારા છે આ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તાજેતરમાં કયા દેશમાં ચાલી રહેલા રોગચાળા વચ્ચે ભારતે દસ હજાર હડકવાની રસીના ડોઝ મોકલ્યા છે? તો જવાબ આવશે ઓપ્શન બી, તિમોર લેસ્ટે ખાતે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કોના દ્વારા નવી દિલ્હીમાં દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સહકારી કુંભ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવશે? તો જવાબ આવશે ઓપ્શન એ, અમિત શાહ દ્વારા. ત્યારબાદ ભારત સરકાર વંદે માતરમ રાષ્ટ્રીય ગીતના કેટલા વર્ષ પૂર્ણ થયા બદલ એક વર્ષ લાંબી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ઓપ્શન બી, એકસો ને પચાસ વર્ષ પૂર્ણ. ત્યારબાદ ગ્રીન કવર વધારવાના ધ્યેય સાથે રાજ્યભરમાં પીપીપી મોડ મોડથી અંદાજે કુલ કેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ઓપ્શન સી, સાત લાખ જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં.